જુનાગઢ પવિત્ર દામોદરકુંડમાં ગંદકીના ઢગ અને ગંદા પાણીમાં સ્નાન કરવા પદાધિકારીઓને આહવાન આપતું કોંગ્રેસ ગટરોના પાણી અને કચરાના ગંદકી વચ્ચે પણ પિતૃઓના તર્પણ કરવા મજબૂર બનતા ભાવિકો સ્વચ્છતાના ક્રમાંકમાં છવ્વીસમો નંબર મેળવનાર જુનાગઢની સ્થિતિ આ જુઓ કેટલી છે ખરાબ લલિત પરસાણા દામોદર કુંડની પવિત્રતા જાળવવા ચોખ્ખાઈ અને સ્વચ્છતા જરૂરી પણ પદાધિકારીઓ અને અધિકારીઓ ઉદાસીન અહીં આવતા ભાવિકો પણ આ ગંદા પાણીનું ચરણામૃત લેવા કેમ પૂછી રહ્યા છે સવાલ મુસ્લિમ હોવા છતાં હિન્દુ ધર્મના સ્થાનની આ દુર્દશા જોઈ દુઃખી થઈ પોતાની ગ્રાન્ટમાંથી રકમ આપી જરૂરી કામો કરાવવા તૈયારી બતાવતા મુસ્લિમ કોર્પોરેટર પરંતુ હિન્દુ ધર્મના હોવા છતાં કોઈ પદાધિકારીઓ કે અધિકારીઓ ડોકાયા છે નહીં મકાજી મેઘવાર કાલાવડ તાલુકો જામનગર જિલ્લો અમે ત્યાંથી ફૂલ પતરાવા અહીંયા આવ્યા છે તર્પણ કરવા પણ આ તર્કમણ કર્યા જેવું પાણી નથી દેખાતું આમાં તો કોણમાં પાણી ગંદકી છે અને આ પાણીથી અમે જરાક નારાજ થઈ તો આ સરકારને આ વિનંતી છે ભાજપ સરકારને કે આ કાંઈ કોણનું સારું કરે અમારી આટલી વિનંતી છે સરકારને તો કાંઈક વિચારે આ અમે ઘણા માણસો હો માણા આવ્યું છે પણ આ હો માણા અડધું માણસ એમ કે અમે કેમ નહાવું અડધું માનગત કરે અડધું નથી માનગત કરતું એટલે આ ભારત સરકારને મોદી સરકારને અમારી વિનંતી છે કે આ પાળીની કાંઈક વ્યવસ્થા કરો બારા બાપ તો હારો ભવનગ ક્ષેત્રમાં આવેલ પવિત્ર જે તીર્થ સ્થાન આ દામોદર કુંડ છે અહીંયા નરસિંહ મહેતા રોજ સવારે નહવા આવતા ભગવાન શ્રી કૃષ્ણએ ઘણી વગર પધાર્યા છે મહાપ્રભુજીની બેઠક છે અહીંયા બ્રાહ્મણો દ્વારા પિંડદાનથી માંડી અને અનેક વિધિઓ કરવામાં આવે છે દેશ વિદેશથી યાત્રાઓ યાત્રાળુઓ આવે છે અને અહીં પવિત્ર સ્નાન કરે છે પરંતુ જે ભાજપના શાસકો છે અહીં કરોડો રૂપિયા અગાઉ પણ આઠ કરોડ રૂપિયાની માતબર રકમ વાપરી હતી અને પ્રશાસનને પ્રવાસન વિભાગે આના માટે સ્વચ્છતા રાખવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવણી કરી છે માણસો આપ્યા છે તો આ તમામ જણા અહીંયા જે જે લોકો છે એ શું કરે છે અહીં સફાઈ તો થતી નથી જે પાણી છે એ પીવાલાયક અને નાવાલાયક પણ નથી એના માટે આજે અમે આમંત્રણ આપ્યું હતું તમામને કલેક્ટર કમિશનર પદાધિકારીઓ ભાજપના છે મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ ચેરમેન જે ગિરનાર પ્રવાસન ડિરેક્ટરો છે એને પણ કોઈ પણ હાજર નથી એનો મતલબ એ છે કે અહીં એ નથી અને એ નથી આ પાણી તો ચરણામૃત લેતા હોય છે યાત્રિકો શ્રદ્ધાળુઓ તો તમે લ્યો ભાઈ એટલે ખબર પડે કે તમે કેવી હાલત કરી છે દામોદર કુંડની અહીંયા ફિલ્ટર પ્લાન્ટ પણ મૂકવામાં આવેલા હતા અગાઉ એ પણ એજન્સીએ પોતાના ખર્ચે મૂક્યા હતા એ પણ નથી અહીંયા આઠ કરોડ રૂપિયાના ખર્ચે સુવિધાઓ ઊભી કરી હતી એ પણ અત્યારે આપણે જોઈએ કે કેવી હાલત થઈ ગઈ છે એટલે આ જે ગટર જે છે એ ડાયવર્ટ કરવાની વર્ષોથી વાતું થાય એ પણ નથી કરેલી આવી અનેક ક્ષતિઓ દામોદર કુંડમાં કોઈ ધ્યાન નથી જ્યાં પૈસા મળે આ લોકોને જ્યાં ભ્રષ્ટાચાર કરવો હોય એ હોય તો તીર્થક્ષેત્રોને પણ નથી મૂકતા એટલે આ લોકોને હવે શરમ આવી જોઈએ ડૂબી મરવું જોઈએ અનેકવાર કથાકારોઈ કહે છે કે કેન્દ્ર રાજ્ય અને જૂનાગઢમાં તમારી સરકાર છે તો તમે આવું નાનું એવું દામોદર કુંડ જો ન સાચવી શકતા તો ડૂબી મરો આવું જો હજી આગળ જે શ્રાવણ માસ આવી રહ્યો છે જો આને સ્વચ્છતા નહીં રાખવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું કલેક્ટર કચેરી ખાતે આ પાણી લઈ અને કલેક્ટરશ્રીને આ ચરણામૃત મૃત એને લેવડાવશું આજ રોજ કોંગ્રેસ પક્ષ તરફથી મને આમંત્રણ આપવામાં આવેલું હતું કે પવિત્ર દામોદર કુંડના અંદર આપણે ડૂબકી મારવાની છે અમે લોકો અહીંયા ભેગા થયા અહીંયા આવીને જોયું અત્યારે આની સિચ્યુએશન જોઈને એવું લાગ્યું કે ખરેખર આ એક હિન્દુ ધર્મનું મોટું તીર્થ હોય અહીંયા પિતૃ આશીષ માટે થઈને પિતૃ એના કાળ માટે થઈને જે અહીંયા વસ્તુ કરતા હોય છે એની પૂજા અર્ચના કરતા હોય છે પણ આ વસ્તુ જે જોઈ કે અત્યારે પાણી અત્યંત ગંદુ છે ને ઠેર ઠેર ગંદકી જોવા મળે છે કોઈ જાતની કોઈ બીજી જાતની ફેસિલિટી મળતી નથી એટલે આપના માધ્યમથી પ્રશાસનને હું વિનંતી કરું છું કે ઇન કેસ આ વસ્તુ કરવામાં મારી ગ્રાન્ટની જરૂર પડે ભલે હું મુસ્લિમ સમાજમાંથી આવું છું પણ હિન્દુ લોકોના જે પવિત્રના આસ્થાનું કેન્દ્ર છે આ પવિત્ર દામોદર કુંડ એના અંદર સ્વચ્છતા થાય એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું ને આમના માટે થઈને જે મારી પોતાની ગ્રાન્ટની જરૂર પડતી હશે તો મારી ગ્રાન્ટ આપવા માટે પણ તૈયાર છું એના અંદર મને જે કઈ રીતે સહભાગી થવાનું કહેશે એ માટે હું આપના માધ્યમથી અત્યારે હું બધાને યાદી આપું છું કે ભાઈ કિંકેશ જરૂર પડશે તો એના માટે એ અડીખમ રીતે હું તૈયાર છું મહાનગરપાલિકા આજે દામોદરકુંડની સફાઈ છે એ ગાંધીનગરથી પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ દ્વારા સંચાલિત સફાઈ કરવામાં આવે છે અને એનું પેમેન્ટ એ પણ કરે છે અમે માત્ર વાર તહેવાર શ્રાવણ મહિનો શિવરાત્રી પરિક્રમા એમાં એક્સ્ટ્રા મેડિશન માણસો મૂકીએ છીએ અને સફાઈ કરીએ છીએ ખાસ કરીને જે આજ કોંગ્રેસે વિરોધ કર્યો છે અતિ જે છે અહીંયા ફેલાયો છે શું કહેશો ને એવું છે મોબાઈલ ટોયલેટ છે એ ટોયલેટ અમે એક સફાઈ કામ તો રાખ્યો તો આઠથી બાર અને બે થી છ આઠ કલાક માણસ લઈ શકે પણ આ લોકો એક વાગે પહોંચ્યા એટલે બપોર બંધ બંધ હોય બારથી બે માણસ ડ્રાઈવર જમક્યો ગયો પણ આ ત્રણ મહિને ધ્યાને રાખીને અમે બાર કલાક એટલે સવારે સાતથી ત્રણ ત્રણ થી દસ એમ બે માણસ મૂકી દીધા છે ભગનાથમાં વિકા છે અહીંયા પણ વિકા છે જેથી ટોલેટ બંધ દોરે રહે અને વાર તહેવારમાં મૂકીએ છીએ દરરોજ મૂકતા નથી માણસો અમે